નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજનું તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ખેડૂતો માટે ફાયદાના સમાચાર. રાશન કાર્ડ ધારકોને દર મહિને મળશે 1000 રૂપિયા. રાજ્ય સરકારનો સૌથી મહત્વનો નિર્ણય. રત્ન કલાકાર સહાય યોજના માટેની પ્રક્રિયા પૂર્ણ. વાહન ખરીદવા માટે સસ્તા દરે લોન મળશે. હાલ તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો રાશન કાર્ડ ધારકોને દર મહિને મળશે 1000 રૂપિયા. હાલ દર્શક મિત્રો, જો તમારી પાસે રાશન કાર્ડ છે અને તમારી વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી ઓછી છે અને રાશન કાર્ડ KYC કરાવેલું છે તો લાભાર્થીને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી આ યોજનામાં પારદર્શિતા જળવાઈ રહે. આ માટે તમારે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. ત્યાર પછીના મોટા સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ફાયદાના સમાચાર આવી રહ્યા છે. હાલ ખેડૂત મિત્રો, ગુજરાતે ખેડૂતોએ બિયારણ, ખાતર તથા જંતુનાશક દવાઓ માત્ર અધિકૃત લાયસન્સ અથવા પરવાનો ધરાવતી સહકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા ખાનગી વિક્રેતા પાસેથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ. કોઈપણ સંજોગોમાં લાયસન્સ કે પરવાનો ધરાવતા ન હોય તેવા વ્યક્તિઓ, પેઢીઓ કે ફેરિયાઓ પાસેથી ક્યારેય ખેતી માટે જરૂરી ઇનપુટોની ખરીદી કરવી નહીં, જેથી છેતરપિંડીથી બચી શકાય છે. ત્યાર પછીના મોટા સમાચાર જોઈએ તો વાહન ખરીદવા માટે સસ્તા દરે લોન મળશે. હાલ દર્શક મિત્રો, વર્ષ 2025-26 માટે અનુસૂચિત જાતિના નાગરિકો ધિરાણ આપવા માટે સ્વરોજગાર લક્ષ્મી યોજના, શ્રી થ્રી વ્હીલની યોજના, મારુતિ સુઝુકી ઇકો યોજના અને ટ્રેક્ટર યાંત્રિક સાધનો માટેની યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેમાં સ્વરોજગાર લક્ષી યોજના હેઠળ લાભાર્થીઓને 2 લાખ સુધીની મર્યાદામાં ધિરાણ આપવામાં આવે છે, જેમાં મહિલાઓ માટે 1% અને પુરુષો માટે 2% વ્યાજ દર નિયત કરવામાં આવ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર જોઈએ તો રાજ્ય સરકારનો સૌથી મહત્વનો નિર્ણય. હાલ દર્શક મિત્રો, રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આગામી તહેવારોને લઈ અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારકોના હિતમાં નિર્ણય કર્યો. આથી 75 લાખ રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. સરકારે તહેવારને લઈ વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વિતરણ કરવામાં આવશે. ત્યાર પછીના મોટા અને મહત્વના સમાચાર જોઈએ તો રત્નકલાકાર સહાય યોજના માટેની પ્રક્રિયા પૂર્ણ કરી છે. હાલ દર્શક મિત્રો, સુરતમાં રત્નકલાકાર સહાય માટેની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. આ સહાય યોજનામાં ફોર્મ ભરવાની સમય મર્યાદા પૂર્ણ થઈ છે. સુરતમાં 55,000થી વધુ રત્ન કલાકારોએ પોતાના બાળકની ફી સહાય માટે ફોર્મ ભર્યા છે. ભલામણ પત્રો માટે તમામ ફોર્મ સુરત ડાયમંડ એસોસિએશનના મોકલવામાં આવશે. વિદ્યાર્થી દીઠ રૂપિયા 13,500 રૂપિયા ફી સહાય ચૂકવવા સરકારે જાહેરાત કરી હતી. રત્ન કલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ ભરી જમા કરાવ્યા છે મિત્રો.